હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને આજે આપણે બનાવવાના છીએ ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે એવી mango cheese cake. એને હું થોડી મારી રીતે બનાવું છું અને તમને પણ બતાવું છું કે મેં ચાલો કઈ રીતે બનાવી છે mango cheese cake. તો સૌથી પહેલાં એક મિક્સી જાર લઈ લેવાનું છે અને એની અંદર મેં મારી ગોલ્ડના બિસ્કિટ લીધા છે. ડાયજેસ્ટિવ બિસ્કિટ ચાલે છે, પરંતુ એની જગ્યાએ તમે કોઈ પણ બિસ્કિટ એડ કરી શકો છો. મેં અહીંયા મારી ગોલ્ડ બિસ્કિટ લીધા છે અને આવી રીતે એનો આપણે પાવડર રેડી કરી લેવાનો છે. પાવડર એકદમ તમે તમારા હિસાબે કરી શકો છો. મેં અહીંયા દરદરો એટલે કે એકદમ ફાઇન પાવડર નથી કર્યો. તો હવે આ પાવડર છે બિસ્કિટનો, એને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ફાઇન પાવડર નથી, એકદમ દરદરો પાવડર આપણે અહીંયા રેડી કર્યો છે. હવે એની અંદર આપણે મેલ્ટેડ બટર, મેં અહીંયા ઘરનું મેલ્ટેડ એટલે કે પીગાળેલું બટર લીધું છે. બટર છે એને આપણે થોડી વાર માટે પીગાળી લઈશું, એટલે કે ગરમ કરી લઈશું અને આપણું આ મેલ્ટેડ બટર એને બિસ્કિટની અંદર મિક્સ કરી લેવાનું છે. મેં અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું મેલ્ટેડ બટર એડ કરી લીધું છે અને આ રીતે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણું જે ફર્સ્ટ લેયર, જે બોટમનું લેયર આવે છે ચીઝ કેકનું, એ આપણું રેડી થઈ ગયું છે, એટલે કે બટરવાળું બિસ્કિટનો ભૂકો છે એકદમ રેડી થઈ ગયો છે. એને આ રીતે તમે ટ્રાન્સપરન્ટ કોઈ બી વાસણની અંદર બનાવી શકો છો, કારણ કે ચીઝ કેક છે એ ટ્રાન્સપરન્ટ વાસણની અંદર તમે રાખો છો તો એકદમ લુકમાં પણ એકદમ સરસ લાગે છે. તો સૌથી પહેલાં આપણે જે બિસ્કિટના ભૂકો છે એને પાથરી એનું લેયર રેડી કરી લેવાનું છે અને એને ધ્યાન રાખવું કે આ રીતે ચમચી કે વાડકીથી પ્રેસ કરી અને એને મૂકવાનું છે. તો આપણું આ ફર્સ્ટ લેયર છે, એટલે કે બોટમનું લેયર છે, એ એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણી પાસે થોડો ભૂકો વધ્યો હતો અને આ રીતે અત્યારે બરણી એટલે કે આવી રીતે જારમાં પણ લોકો બનાવે જ છે અને એ પણ ટ્રેન્ડિંગ છે. તો મેં આવી રીતે મારી પાસે એક જાર હતો, તો આપણે એની અંદર પણ આજે ચીઝ કેક બનાવી લઈશું. તો એમાં પણ આપણે બોટમનું લેયર કરી લઈએ, એટલે કે લેયર બનાવી લઈએ. તો પહેલું જે બોટમનું લેયર છે એ આપણે આની અંદર આ રીતે ચમચીથી દબાવી દબાવીને એને પણ રેડી કરી લઈશું. તો ચીઝ કેકના જે બિસ્કિટના ભૂકાનું જે લેયરવાળો પાર્ટ છે એ આપણો રેડી થઈ ગયો છે. તો હવે આ બંને જાર છે એને આપણે ઢાંકી, એટલે કે આ રીતે એરટાઈટ ડબ્બાથી ફિટ કરી ઢાંકણથી એને આપણે ફ્રીજમાં થોડી વાર માટે રહેવા દઈશું. જેટલું વધારે રાખશો એટલે બટર છે એ જામી જશે અને એકદમ આપણું લેયર છે એકદમ કડક રેડી થઈ જવાનું છે. તો હવે mango cheese cake છે તો mango તો જોઈશે જ. તો અહીંયા મેં એક પાકી કેરી એટલે કે mango લઈ લીધી છે અને એને આપણે છાલ ઉતારી એના ટુકડા કરી લેવાના છે. પરંતુ મેં શું છે કે અત્યારે જે વિડીયોમાં અને ટીવીમાં બધામાં બતાવે છે કટ કરવાનું, તો મને પણ થયું કે ચાલો આજે આપણે એ રીતે કેરી જે સ્લાઇસવાળી બતાવે છે છાલ સાથે, તો એ રીતે આપણે પણ બનાવી લઈએ. તો એકદમ સરસ રીતે એના પીસીસ દેખાય છે. તો હવે આપણે આ પીસીસને એક બાઉલમાં કાઢી લેવાના છે, એટલે કે કેરી છે એની છાલ ઉતારી આ રીતે એને કટ કરી લઈશું. અને હવે એને બ્લેન્ડર એટલે કે મિક્સીની અંદર એનો પલ્પ રેડી કરી લેવાનો છે. તો આપણો પલ્પ પણ એકદમ રેડી છે. હવે એક મિક્સરની અંદર એટલે કે મિક્સી જારની અંદર આપણે અહીંયા મેં હોમમેડ પનીર લીધું છે, ઘરે બનાવેલું પનીર છે એ લીધું છે, અને એમાં આપણે એક વાટકી જેટલી વ્હીપ ક્રીમ લીધી છે અને એની સાથે આપણે જે mango નો પલ્પ રેડી કર્યો હતો એ ત્રણથી ચાર ચમચી જેટલો લઈ લીધો છે. અહીંયા ત્રણ ચમચી જ લીધો છે અને એની અંદર સ્વીટનેસ માટે ખાંડ લીધી છે ત્રણ ચમચી જેટલી. તો હવે આને પણ આપણે એકદમ સ્મૂથ પીસી લેવાનું છે. તો એકદમ બ્લેન્ડ થઈને એકદમ સ્મૂથ એવું આપણું ટેક્સચરવાળું જે પલ્પ છે એકદમ રેડી થઈ ગયો છે. હવે આપણે આનું પણ એક વચ્ચેનું લેયર બનાવવાનું છે, તો એને પણ આપણે પહેલાં તો બાઉલમાં કાઢી લઈએ. તો આપણું રેડી છે સેકન્ડ લેયર. હવે આપણે એમાં ક્રંચ માટે ટુકડા એડ કરી દેવાના છે કેરીના. કેરીના ટુકડાના લીધે જ્યારે ચીઝ કેક આપણે ખાઈએ છીએ તો એનો એકદમ અલગ જ ક્રંચ આવે છે વચ્ચે જે આ ક્રીમની સાથે. તો હવે આપણે એને જે વચ્ચે માટે સેકન્ડ લેયર છે એ આપણે આમાં એડ કરી દઈશું. તો ફ્રીઝમાંથી આપણે ચીઝ કેકનો જે ડબ્બો રેડી કર્યો હતો ટ્રાન્સપરન્ટ, એની અંદર આપણે સેકન્ડ લેયર છે એ એડ કરી લેવાનું છે. ફર્સ્ટ જે બિસ્કિટવાળું લેયર છે એ થોડું પતલું અને આ જે આપણું mango વાળું જે લેયર છે એ એકદમ થોડું થીક રાખીશું. તો આપણું આ સેકન્ડ લેયર છે એ સરસ રીતે પથરાઈ ગયું છે. એને પણ આ રીતે એકદમ સ્મૂથ કરી દેવાનું છે. આ કરવાની એટલી મજા આવે છે ને ચીઝ કેક બનાવવાની, પરંતુ જ્યારે એને ટેસ્ટ કરીશું ત્યારે જોઈએ કે એનો ટેસ્ટ કેવો આવે છે. હવે આપણે આ જારમાં પણ એને ફિલ કરી દઈએ અને એને હું તમને સામેથી પણ બતાવું છું કે કેવું સેકન્ડ લેયર આ લેયર પડે છે એ જોવાની જ કેટલી મજા આવે છે, એકદમ અલગ જ આપણે ફિલિંગ છે. તો આપણી આ બંને જે જાર છે એ ચીઝ કેક માટેના એ એકદમ રેડી થઈ ગયા છે. હવે આ ક્રીમ છે એને પણ આપણે સેટ કરવી જ પડશે, એટલે કે એને આપણે હવે ચારથી પાંચ કલાક માટે ફરીથી એને ફ્રીઝમાં મૂકી દઈશું સેટ કરવા માટે.
અને આ થોડું પલ્પ છે એ વધી ગયો હતો, તો આપણે આને ખાઈશું પણ ખરી અને થોડું ઉપરનું લેયર, એક સિમ્પલ એક લેયર બનાવવાનું છે. તો ત્રણથી ચાર કલાક બાદ આપણે જે ચીઝ કેક છે એને બહાર કાઢી લઈએ. હજી રેડી નથી થઈ. હવે એને આપણે બહાર કાઢી લીધી છે ફ્રીઝમાંથી અને જોઈએ તો આપણું જે સેકન્ડ લેયર છે એ પણ એકદમ સેટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કેટલું એકદમ સરસ અને એકદમ એટલું અલગ જ ફીલ થાય એવું આપણા cheese cake, mango cheese cake ready થઈ ગઈ છે. તો હવે એની ઉપર આપણે જે mango નો જે પલ્પ વધ્યો હતો કેરીનો, એ આપણે આ રીતે એકદમ પતલું લેયર એનું રાખવાનું છે. તો આપણે એને આ રીતે જ ફેલાવી દઈશું ઉપર, એકદમ પતલું લેયર, કે આપણે પહેલાં જે બિસ્કિટનું લેયર છે થોડું થીન હોય છે, એકદમ પાતળું હોય છે, એનાથી થોડું વધારે જે આપણે સેકન્ડ લેયર કરીએ છીએ એ થોડું વધારે થીક થીક રાખવાનું છે. અને આ જે થર્ડ લેયર છે mango ના પલ્પનું, એ એકદમ પતલું રાખવાનું છે. તો એ ત્રણ લેયર છે એ કેટલા સરસ અને કેટલા yummy લાગે છે, આમ જોઈને મન થઈ જાય કે આજ ખાઈ જ લઈએ. પરંતુ શું છે, હજી થોડી વાર માટે એને ફ્રીઝમાં સેટ કરવા માટે રાખી દેવાનું છે. હવે આપણે એની ઉપર mango cheese cake છે તો આપણે થોડા કટ કરેલા mango પણ ઉપરથી એડ કરી અને એને ગાર્નિશ કરી આપણે ફરીથી એને ડબ્બામાં ફિટ કરી અને મૂકી દઈશું ફ્રીઝમાં. તો રેડી છે આપણું mango cheese cake ફરીથી ફ્રીઝમાં સેટ થવા માટે. હવે બે ત્રણ કલાક બાદ, એટલે કે સાંજનો જે ટાઈમ થયો હતો ત્યારે અમે ટેસ્ટ કરવા માટે બધા કે ચલો કાઢો હવે mango cheese cake કેવી બની છે. તો આપણું રેડી છે mango cheese cake. તો સૌથી પહેલાં આપણે એને ટેસ્ટ કરી લઈએ. તો એકદમ yummy, Delicious અને એકદમ ટેસ્ટી એવું ચીઝ કેક આપણું રેડી થઈ ગયો છે. મેં તો બનાવી લીધું, હવે તમે પણ જરૂરથી ટ્રાય કરો. એકદમ ઇઝી રેસીપી છે. હા, જો તમારી પાસે વ્હીપ ક્રીમ ન હોય તો તમે અમૂલનું ફ્રેશ ક્રીમ પણ યુઝ કરી શકો છો. તો હવે તમે પણ બનાવો અને બાદમાં મને જણાવો કે તમને કેવી લાગી આ મારી mango ચીઝ કેકની રેસીપી.